હે દ્વારિકાનો નાથ નાથ રે મારો, પોકણ ગઢમાં જન્મ રે. હે દ્વારિકાનો નાથ રાજા રણછોડ, પોકણ ગઢમાં જન્મ્યો. હે માતા જશોદા પિતા નંદ બાવા, માતા જશોદા પિતા નંદ બાવા, બેની સુભદ્રાનો વીરો રે. દ્વારિકાનો નાથ પોતે પધાર્યો, પોકણ ગઢમાં પધાર્યા રે.
બનીને જાઉં 5 વર્ષના બાળ કે મારે લેવો અજમલ ઘરે અવતાર. આ પિતા મારા યજમલજી કહેવાશે, ઓ પિતા મારા મીનળ દે કહેવાશે. બનીને જાઉં નાના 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 બાળ કે મારે લેવો અજમલ ઘરે અવતાર. ઓ બેની સગુણા કહેવાશે,
વીરા મારા રામદેવ કહેવાશે.
ઓ વીરા મારા વીરમ દે કહેવાશે. બનીને જાઉં 5 વર્ષના બાળ કે મારે લેવો અજમલ ઘરે અવતાર. આજે રામદેવ વીરમદેવ બંને ચાલિયા રે. ચાલિયા રાજને દરબાર, રામદેવ વીરમદેવ બંને ચાલિયા રે.
અરે પિતાજીને મારા પ્રણામ.
પ્રણામ રામદેવ વિરમદેવ, પ્રણામ.
અરે પિતાજી, અત્યારે અમારે બગીચામાં ફરવા જવું છે તો અમને રજા આપો.
અરે કુંવરો, ખુશીથી જાઓ.
આજે રામદેવ વીરમદેવ બને ચાલિયા રે. ચાલિયા બગીચા મોજા રામદેવ વીરમદેવ બને ચાલિયા રે.
અમે ગોવાળિયા રે પોકરણ ગઢના, વડીલા ખેલવાના હાલ્યા ગોવાળિયા રે પોકરણ ગઢના.
અરે વિરમદેવ વીરા, સામે ઉભેલા ગોળિયાને કહો કે તમારા કોળીલા અમને ખેલવવા આપો.
હે ગોવાળિયો, તમારા કોળીલા અમને ખેલવા આપો.
અરે નહીં નહીં કુંવરો, અમે એક શરત પર ઘોડેલા રમવા આપશું.
કઈ શરત?
પેલા તમારા માતા પિતાને દૂધ પાવા આવે ને એટલે હટમીકોને પેલા ઘોડેલા લેતા આવો, પછી રમવી.
અરે રામદેવભાઈ, ગોળો એમ કહે છે કે તમારા માતા પિતા જયારે દૂધ પાવા આવે એટલે એવી હેઠ મૂકવાની કે પેલા કોળીલા પછી દૂધડા.
ચાલો ત્યારે આપણે કોળીલા લઈ આવીએ.
અરે પ્રધાનજી, હજી બાળકો દેખાતા નથી. બે કુંવરો ક્યાં રમે છે તેમને બોલાવો. દૂધ પીરવાનો ટાઈમ થઈ ગયો છે.